નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે ભાવનગરના ભાલ પંથકમાં આવેલા બાવળિયાળી ઠાકર ધામમાં દર્શક મિત્રો અત્યારે બહેનો દીકરીઓએ અત્યારે મિત્રો ગરબા અને રાસના આજથી જૂના જે રેકોર્ડ હતા આ તમામે તમામ રેકોર્ડને તોડી અને ગિનિસ ઓફ વર્લ્ડ રેકોર્ડમાં મિત્રો પોતાનું નામ દર્જ કર્યું છે. આ આંકડો જોઈને મિત્રો તમને પણ આશ્ચર્ય થશે. અને આ કાર્યક્રમમાં દર્શક મિત્રો ગીતાબેન રબારીએ પણ હાજરી આપી હતી. હવે ગીતાબેન રબારીએ પણ દર્શક મિત્રો માલધારીની દીકરીઓ માટે ખૂબ જ સરસ મજાનું ગીત પણ ગાયું હતું અને અન્ય દર્શક મિત્રો ઘણા બધા કલાકાર છે એમને પણ દર્શક મિત્રો આ પ્રાણ પ્રતિષ્ઠામાં પોતાની હાજરી છે એ આપી હતી. તો અત્યારે મિત્રો ભાવનગરના ભાલ પંથકમાં આવેલા બાવળિયાળી ઠાકર ધામમાં મિત્રો પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે એ રાખવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં દર્શક મિત્રો લગભગ પંચોતેર હજારથી પણ વધુ માલધારી દીકરીઓએ અત્યારે એક નવો જે રેકોર્ડ સ્થાપિત કર્યો છે, જ્યાં મિત્રો પંચોતેર હજારથી પણ વધુ બેન દીકરીઓએ સાથે મળી હુડા ગરબા રાસ છે એ રમવામાં આવ્યો હતો. તો મિત્રો તમે અત્યારે સ્ક્રીન પર આજે ડ્રોનના જે ફોટા છે આ જોઈ શકો છો કે મિત્રો અત્યારે ઘણી બધી બહેનોએ સાથે મળી અને ગરબા રાસનો જે કાર્યક્રમ છે એ રમવામાં આવ્યો હતો. આમ તો મિત્રો આ જે કાર્યક્રમ છે એ લગભગ દર વર્ષે યોજવામાં આવે છે અને આ વર્ષે પણ મિત્રો યોજવામાં આવ્યો હતો, જ્યાં મિત્રો અત્યારે માલધારીની દીકરીઓએ મળી અને અત્યારે એક નવો જે રેકોર્ડ બનાવ્યો છે. હવે તમારું મિત્રો આ વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમે તો લાઈક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મિત્રો યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.